હેલો દોસ્તો, welcome છે મારી યુટ્યુબ ચેનલમાં, તમારું બધાનું સ્વાગત છે. અને આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, લગભગ સાડા આઠ જેવું થાય છે, તો બને રહેજો બ્લોગમાં. અને આપણે જઈએ છીએ કૂવા. આજે બહુ દિવસે પાછો બ્લોગ કન્ટિન્યુ કર્યો છે અને આપણું ઘર આ રીતના છે, કંઈ તમને દેખાતું હશે, તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો ચલો મળીએ કૂવા પર જઈ. જેમ કે આપણે કીધું તેમ કૂવા પર આવી ગયા છીએ. અત્યારે લગભગ પાછા અડધો કલાક જેવું થયું, એટલે નવ વાગ્યા છે ને આપણે કૂવા પર આવી ગયા છીએ. આ રીતના છે કૂવા પર, તો બનાવી રહેજો બ્લોગમાં. આજે કપાસે બતાવ્યું, દવા સોટીથી, અને આ બે દિવસ પહેલાં પાણી પાયું છે, તો કેવો દેખાય છે એ દેખા બતાડ્યું. તો બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. ચલો મળીએ ખેતરમાં જઈને પાછા. હેલો દોસ્તો, તો આપણે કીધું એમ કે કપાસમાં ખેતરમાં આવી ગયા છે અને કપાસ કોક આ રીતના છે, પાણી પાયા પછી એકદમ ગ્રીનરી પકડી લીધી છે. બને રહેજો બ્લોગમાં. અને આપણે બીજા કૂવો જઈએ છીએ, ત્યાં પાણી ચાલુ કર્યું છે, એ પણ બતાવીએ, તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. તો તો અત્યારે આપણે આવી ગયા છીએ, પાણીવાળી તો મેં તમને કીધું તેમ કે પાણી ચાલુ છે અને આપણે આખા પલળી ગયા છીએ. તો બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. ચલો જઈએ કૂવાને ખાઈને બસ મળીએ. તો દોસ્તો, અત્યારે વાગી રહ્યા છે સાડા ચાર અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારના. અને આ પાછળનું કંઈક આ રીતના લોકેશન છે અને પાછળ નવસારી છે, આ જોઈ શકો છો તમે. તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને બનાવી રહ્યા છો બ્લોગમાં કન્ટિન્યુ, કારણ કે પાછળ મોર હતો પણ તમને દેખાવાનો પ્રયત્ન કર્યો એટલામાં એ જતો રહ્યો. કેમેરામાં તો નહીં ફોકસ થાય, કારણ કે આપણો મોબાઈલ સાદો છે, મતલબ છે, પણ બે કેમેરા કરું તો તો દેખાય, નહીંતર ના દેખાય. તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો મળીએ પાછા. અને આજનું કોઈક આ રીતના વાતાવરણ છે. આજે બહુ ગરમી હતી આજના દિવસમાં. તો હજી કાલે જોવાનું છે, કાલે હજી પાણી પાવાનું બાકી જ છે, પૂરું થયું નહીં. તો બને રહેજો બ્લોગમાં. કાલનો બ્લોગ મૂકીશું અને આજનો બી હજી કન્ટિન્યુ છે, હજી એન્ડ કર્યો નહીં, તો બનાવી રહેજો બ્લોગમાં. દોસ્તો, અત્યારે આપણે આવી ચૂક્યા છે પાછા ખેતરમાં, કારણ કે આપણને બધા કપા બતાવીએ. કપામાં ટુંડિયાની અસર થઈ હતી એ બોલ્યા હતા. હમણાંથી શરદી તાવ જેવું છે એટલે હમણાંથી બ્લોગ એના તો ના ખાધો, પણ આજે તો થોડા કાંઠા થઈને વીડિયો ચાલુ કર્યો છે બ્લોગ બનાવવાનો. બનાવી રહેજો. અને આ એક વ્યક્તિ આવે છે, હેમુ, અમારે હેમુ આવે છે. તો જઈને હેમુ બેકરીમાં જઈને, અમારે હેમુ બેકરીમાં જઈને આવ્યા. મને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ અને આપણે બતાવીએ આપણો કપા. તો ચલો હેમુ, કોઈ કેવું છે? સ્કૂલમાં જવાનું કાલે? અમારે હેમુભાઈ સ્કૂલમાં જાય છે, વડાલી મૂકેલી છે. તો તમે કપાસ જોઈ શકો છો. આપણે પહેલાં બતાવ્યો હતો, મતલબ બીજી ચેનલ ઉપર, તો એમાં ટૂંટિયાની બહુ અસર હતી, પણ હવે ફરીને પાછું રિકવર થઈ ગયો છે. તો મને રહેજો આ બ્લોગમાં કન્ટિન્યુ.
તો દોસ્તો, આપણે પહેલાં એક વિડીયો મૂક્યો હતો ઇન્સ્ટાગ્રામમાં. આપણા મનમાં કે કોઈ જોતું નહીં હોય, મને એવું જ હતું, કારણ કે લોકો બહુ ઉડાડતા હતા અને મને એવું જ લાગ્યું. પણ આપણે એક દિવસ રાત્રે લગભગ સાડા સાડા સાત આજુબાજુ થોડું અંધારું થઈ ગયું હતું અને આપણે જતા હતા જયદીપસિંહની ગેરેજ સાઈડ, અને ચાર પાંચ મિત્રો જ હતા, મતલબ કે મારો વિડીયો જોતા હોય એ લોકો, અને એ રીસ અમદાવાદ અને મારા હરખી મુલાકાત થઈ નથી, વિડીયો બનાવ્યો નહોતો હરખો, અને ઇન્સ્ટાગ્રામ ઉપર હોય એ લોકોએ મારો વિડીયો જોયો હતો. એટલે મને એમ લાગ્યું કે ના, આપણે વિડીયો બનાવવા જેવો છે અને બનાવતા જ રહીશું, કારણ કે લોકો આપણને જોવું તો જ, આપણને એમ હતું કે કોઈ જોતું નહીં હોય ને એવું બધું હતું, એટલે બંધ કરી દીધા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકવાના. એટલે ફરીથી પાછા ચાલુ કરશું. અને આ તો બહુ દિવસ પછી હું વિડીયો મૂકું છું, લગભગ ચાર પાંચ દિવસ થયા. આ વિડીયો આજે મૂકું છું, પણ ચાર પાંચ દિવસ પહેલાં આ લોકો મને મળ્યા હતા, પણ હું વિડીયો બનાવી નહોતો શક્યો, કારણ કે થોડી શરદીને એવું હતું. આજે અવાજમાં થોડું ડિફરન્ટ લાગશે તમને બધાને, તો બનાવી રહેજો બ્લોગમાં. અને અમારી યુટ્યુબ ચેનલમાં તમે જઈને અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને આ પેજને લાઈક, કોમેન્ટ અને ફોલો કરવાનું ના ભૂલતા. તો મળીએ પાસે કોક નવું, એટલે પાસે એક ભાઈ બને એવો છે કે નવું હું બતાવું છું તું, તો એ તારા માટે છે પાછું હો, જોજે પાછું તું. હેલો ગાઈઝ, હું આ વિડીયો પાછું હેલો ગાઈઝમાં બોલાવું છું, કારણ કે હેલો દોસ્તોથી શરૂઆત કરતો હતો અને હેલો ગાઈઝ બોલું છું, એટલે પાછા મારા અમુક દોસ્તારો જોઈ પાછા વિડીયો, એટલે કે પાછો આને તો ચાલુ કરી દીધું છે હાય હાય ગાઈઝ હાય ગાઈઝ કરી. આપણે શું બે ચાર દોસ્તારો પાછા એવા તે ઉડાડવાળા. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બને એટલું શેર કરજો અને સપોર્ટ કરો. સાબરકાંઠાથી જ છું, તો જે જે પણ નવા ચેનલ ઉપર આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો ચલો નવા બ્લોગમાં મળ્યા. ચલો.